ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અમારા છોકરા નાસ્તો કરવા બેસી ગયા છે જમવા.
ઉપરે ખાવા બે ઠોક દે લે.
હા, બાય બાય કર દે, ટાટા કરો.
શું જો તારે
તો જમવા બેસી ગયા છે, આપણે જમી લઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર સવારના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે જમવાનું ખાવાનું તૈયાર થઈ ગયું. હવાનું કે તે બપોરનું કે તે દસ વાગી ગયા છે અને જમવા બેસી ગયા છે. અને અડદની દાળ ને મકાઈના રોટલા, લસણવાળી ચટણી, એવું બધું જમવા બનાવ્યું છે.
લસણવાળી ચટણી છે, મકાઈના રોટલા છે, અડદની દાળ છે,
છાશ છાશ
છાશ છે, પછી કાજુ આનું શાક છે,
કાજુ કરીનું શાક છે,
કાજુ
કાજુ કરીનું શાક
ઠંડુ
કરીનું શાક
છે,
હાંજનું
ઠંડુ.
કાજુ કરીનું શાક જો કાજુ છે જો એવું શાક છે અને પરોઠા છે ને એવું છે બધું. ઓલા પરોઠા છે બધું સાંજે હતું.
ઠંડા છે, રોટલા ખાવાના.
આજે મહેમાન હતા ને તે બનાવ્યું હતું, પણ સાંજે ન બતાવ્યું તમને, તો હમણાં લીધું વિડીયોમાં. તો આપણે નાસ્તો કરી લઈએ દોસ્તો.
એથી બે એથી બે તું.
તો હાલો ચાલો નાસ્તો કરવા બધા, હે ને બધા ના.
હાલો મિત્રો, જમી લઈએ.
હમ ચાલો જમી લઈએ. હાલ પ્રિયા જમા.
આપણે છે ને ત્રણ વાગી ગયા છે ને આ ફળફળિયું છે ને, આ આ ફળફળિયું એને ચાલુ કરીને લઈને જવાનું છે. ધાના બીજા વાવા છે ને નવા, ત્યાં જવાનું છે. ને આ દક્ષાજી શું કરે તમને બતાવો. હા, શું છે બધું?
આ બધું ધાના ભજીયામાં નાખવાનું. સીટ ઓર્ડર આપી દીધો વહેલા આગળ અગાઉ, એટલે ધાના વાટું ભજીયામાં નાખવાના. આ ઓલી શું કે મરી, કાળી મરી ભજીયામાં પ્રોગ્રામ છે આજે ને, તે ભજીયામાં નાખવા હતું.
કાળી મરી. બીજું શું છે?
ને પછી આ શું કહેવાય લવિંગ, લવિંગ, પછી આ અજમો, આવું બધું લઈ આવ્યા છે દુકાનેથી.
હમ એ લવિંગ, અજમા.
હવે આપણે વાટીને તૈયાર કરીને એમને આપવાનું છે. આજે એ લોકો હજુ આવ્યા નથી, હે ને, હજી નથી આવ્યા. હવે આ તૈયારી છે આવવાની.
પ્રિયા
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર.
એ નાવા પાણી ગરમ મૂકે છે
માહી કહી દે મિત્રોને.
હું તો કીધું હતું સવારે.
હે તો એવું છે કે દક્ષાનું કામ ને બધું વાટે છે, ખાંડે છે એમ ખંડનીથી, ને આપણે જઈએ ખેતરમાં.
ભજીયા બનાવવા.
તો મળીએ પછી આપણે ખેતરમાં જઈને. ગયા છે વાડીમાં ધાના નાખવાનું ક્યારો તૈયાર કરવા. તો હું પારો કરી આવ્યો, પણ આ જુઓ ને વાકો વાકો થઈ ગયો. હા, તમને દેખાતો હશે. પછી દક્ષા કે આ વાકો વાકો એમ ન હાલ ચાલે કે, તો એ સીધો કરે છે ને. આ ક્યારો આખો ધાનાનો આપણે વાવવાનો છે.
ધાના વાવી દઈએ ને એટલે ખાવા થાય ને, એમ છે મિત્રો. પછી ધાના વાવવા પછી ખાવાના છે. આ એક ક્યારોય ધાનાનો છે, એ બાજુ એક ક્યારો છે ને, પેલી બાજુ પાછી મેથી. આ મૂળા મસ્તીના ઉગી ગયા મૂળા. પેલી મેથી છે, પેલી બાજુ લસણ ઉગી ગયું છે, પેલી મકાઈ છે. એ બાજુ તમને જાઓ ને, એ બાજુ જાઓ ને એટલે પછી બતાવું. ના આ બધું તૈયાર કરી દઈએ પછી તમને બતાવું.
તો આપણે પારો હરકો કરતા હતા અને હવે અશ્વિન પારો હરકો કરે છે. બસ હવે વધારે નહીં કરે, પાછો વોક જ થાય આખો દી. એ અહીં કરી ને તો પેલી બાજુ વોક જ દેખાય. એવું છે દોસ્તો, બધું વાંકો ચૂકો એટલે હરકો કરીએ છે પાડો ધાના વાવા. લસણ કેવું ઉગી ગયું જો, બહુ સારું ઉગી ગયું આમ, પણ ખબર નથી હવે એની ગાંઠો કેવી બેહે. હરીએ એકદમ હરીએ પડી ગયું. વેદુ લસણ કેટલું સારું ગયું જો, બતાવ દોસ્તોને. આ ક્યાં છે? ઉગી ગયું ને? હા, ટાટા કહી દે બધાને.
દાદા
ટાટા. ચંપલ તો પહેર. મસ્તીનું ઉગી ગયું, બહુ સારું ઉગી ગયું. જુઓ ને આખું પાટ્યું છે, પાંચ કિલો વાવ્યું છે. બહુ સારું આ મોટું થઈ ગયું. એક જ પાણી છે હજી, હજી તો કેટલું મોટું થઈ જાય.
આપણે ક્યારો કમ્પ્લીટ કરી દીધો, ટ્રેક્ટર બેક્ટર ઓલું મશીન હાકીને રેડી કરી દીધું.
અંદર નહીં, બહાર નીકળને
ને હવે છે ને દક્ષા થાના વાવે ને વેદાંત સાયકલ ફરાવે થાનાની અંદર. જો હા અહીંયા જુઓ ને, વેદાંત સાયકલથી બળ કરે ખેતરમાં લાવીને આમ છાંટે.
વેદુ, બહાર નીકળ, પગલા પડી જાય. આવી રીતના છાંટવાનું હો,
જો
આમ નાખવાના હોય ધાણા એટલે મસ્ત ના ઉગી જાય. પછી આને પાણી પાછું પાવાનું, વાવી દાટવાનું એ પાછું. હા, વાવવાનું એટલું નહીં, અને દાટવાનું પાછું પાણી પાવાનું, પછી આ ઉગે.
એ દાટું પડે ને મિત્રો. કા
ઉગે એટલે પંદર દીએ દેખાય ધાનો. બહુ મોટા ઉગે નહીં ધાના, મેથી તરત ઉગી જાય.
હા મિત્રો, ધાનો રહ્યો ને, ધાનો જે ખરો ને મોડો ઉગે. મેથી તમારે ચાર દિવસ બહાર નીકળી જાય ને ધાનો કોઈ દિવસ દસ દિવસ પછી દેખાવા માંડે, ત્યાં સુધી દેખાય નહીં આપણને. ઉગી ગયા પછી તે વીસ દીએ ધાનો થઈ રહે, મેથી પંદર પંદર સત્તર દીએ એ થઈ રહે. એવું છે મેથીનું ધાનાનું કામ.
વીસ દીએ ધાનો નહીં થાય,
શું કહો છો?
વીસ દીએ ધાનો મોટો ન થાય,
પચીસ દીએ થઈ રહેતો છે
ના ના, પચીસ દીએ નહીં થાય, મહિનો ઉપર થઈ જાય.
મહિને છે, મહિનો ઉપર થઈ જાય એમ કે દક્ષા, મહિનો ઉપર વહી જાય. આ વેદાંશ તો સાયકલ ફરાવે જોવો તો.
પંદર.
ઉગે તે પછી કેવી રીતના
એ તો છે, પડી ગઈ તારી ગાડી. હું આ તને નડે, હા લઈ લો ચાલ. તો મિત્રો આપણે હવે ધાના દાટવા માંડીએ છીએ. ચાલો
અશ્વિન તો તાના દાટવા લાગ્યા છે, તમને દેખાડું. આમ દાટે છે, થોડું થોડું દાટવું પડે, નહીં તો પછી છે ને ઉગે નહીં, એવું બધું થાય. કે
દાટવું પડે મિત્રો, તો ધાના ઉગે નહીં તો ઉગે નહીં. પાછા બહાર રહી જાય ને તો ધાનો સુકાઈ જાય, ઉગે નહીં.
હમ હમ ચશ્મા લગાવીને આમ તો કામ ન થાય, આખા આખ્યા થઈ ગયેલા છે ને એટલે કામ ન થાય. આંસુડા બહુ પડે અને પેલો સૂર્યપ્રકાશનો શું તડકો પડે ને એટલે ડાયરેક્ટ આંખમાં આવે, એટલે ચશ્મા મૂક્યા અને આખી આવ્યા છે. બાકી ચશ્મા કોઈ દી મૂકે ન, એવું છે બધું. આંખનું બહુ ઓલું શું થાય, ખકરે બહુ, આંસુડા બહુ આવે, એવું બધું છે. ક્યાં જાય તું હે? ખેતરમાં આટા માર્યા કરે વિદાંશ.
સడ్ડી વગરનો.
હાલ તો દાટી દઈએ હે ને.
હા હા લો દાટવા માંડીએ. મિત્રો આપણે ધાના વાવી દીધા ને એમાં પાણી ચાલુ કરી દીધું છે. તમને આગળ બતાવું. જો આ ધાણા પાણી ચાલુ થઈ ગયું છે, ત્યાંથી આમ આવી ગયું. આ આગળના ધાણા રહ્યા ને એમાં પાણી જાય છે આમ, એ હમણાં થઈ જશે ક્યારો. એટલે આપણે ઓલા બીજા વાવ્યા ને આ બાજુનો ક્યારો છે એમ, એમાં પાણી. આ મેથી છે, બે પાંદડે થઈ ગઈ છે, ઉગી ગઈ. આ લસણ મસ્તીનું ઉગી ગયું છે. આ મકાઈ થઈ ગયેલી છે. પેલી દક્ષા આમ આગળના ધાના ઉગી ગયા ને એમાં નીંદે છે કા? હા
હાલો હાલો ફટાફટ ઘડીક નીંદવા.
તો એ નીંદે.
દોસ્તો આવતા રહ્યા છે વાડીમાંથી ઘરે. હવે ચાર્જિંગ નથી, આપણે ચાર્જિંગ મૂકી દઈએ ફોનમાં. હવે ચાર્જિંગ નથી, નસી નામ છે જો
હા તો મૂકી દ્યો, મારું ચાર્જર કાઢી મૂકજે.
ચાર્જિંગ મૂકી દઈએ ફોનમાં, ચાર્જિંગ નથી, આપણે ચાર્જિંગ મૂકી દઈએ.
મારું ચાર્જર એ ચાર્જર થોડું લાગે.
ચાર્જર પાછા બે બે ફોન છે એટલે બીજું ચાર્જિંગ લગાડવું પડશે. વાડીમાંથી હમણાં આવ્યા, થોડુંક પાછા નીંદતા હતા અને એમ કરતા હતા, એટલે હજી પાણી તો ચાલુ જ છે. આપણે વહી આવ્યા છે ધાનાને એવું બધું નાખીને પાણી ચાલુ કરીને બધું. હજુ પાણી તો પાટિયામાં આવે જ છે અને આપણે આવતા રહેશે, મહેમાન આવેલા છે ને એટલે પાછા આવતા રહ્યા છે. આમ છે ગાડીઓ પડેલી જુઓ ને, આ ગાડીઓ છે, આમ છે બધા બેઠલા છે દોસ્તો. આ મશીન જાય છે જો. માહી ક્યાં જાય હે? એમ બધા આવેલા છે હે ને કીધું એવું છે બધું. તો બધા આવેલા છે, મહેમાન આવી ગયા એટલે આપણે ખેતરમાંથી પાછા આવતા રહેવું પડે. હવે ચાર્જિંગ મૂકી દઈએ, ચાર્જિંગ નથી ફોનમાં હાવ, તો ચાલો મૂકી દઈએ. તમને બતાવું કંઈક સેટ લાવ્યા છે, કંઈક અમારા સેટ આવ્યા છે ને હમણાં, એ કંઈક લાવ્યા છે, હું લાવ્યા છે એ ખબર નથી એમાં. તો આપણે ખોલીએ આમાં હે ને વિદુ, ખોલીએ ને ખોલીએ આપણે. કંઈક છે, મીઠાઈ છે, એ મીઠાઈ છે ને, મીઠાઈ છે દોસ્તો. જો કંઈક છે, નાન ખટાઈ છે, નાન ખટાઈ.
ગ ગાડી.
વેદાંશને તો, વેદાંશ ખાવું હે ને? મીઠાઈ છે. શેઠ આવ્યા છે ને, તો મીઠાઈ કંઈક લાવ્યા છે. બધે દીધું હોય ને કારખાના બારખાના, તો એ મીઠાઈ છે. તો હવે એને ખોલી આપીએ આપણે મીઠાઈ. હાલો,
જમીને છે ને ઊભા થઈ ગયા છે બધા.
જશે.
આ છોકરા બધા જમી લીધું છે.
જમી લીધું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય
તો મિત્રો,
આજનો વિડીયો કેવો લાગ્યો?
જોહાર.
બે હાંજથી હાંજે થોડું ગુડ મોર્નિંગ કહેવાય, ગુડ નાઇટ થઈ ગઈ હવે, રાત થઈ ગઈ.
નાઈટ થઈ ગઈ, નાઈટ થઈ ગઈ, પૈસા થઈ ગયા.
હા, તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા સુધી જ
અહીંયા
હું થઈ ગયો,
રાખીએ.
ઓકે.
તો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં
હું થઈ ગયા.
કમેન્ટમાં કહેજો,
કહેજો, અને વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
જો સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો.
ને તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
બાય બાય. કોમેન્ટ અને કોમેન્ટ કરજો.
Bye bye.